Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર તલાટી, રેલવે તેમજ વિવિધ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરાવવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. બાર ઓક્ટોબર કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ખાસ કરીને વધારે ચર્ચા ના કરતા મિત્રો, ખાસ કરીને એક જ યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION અને ખાસ કરીને વિડીયો સ્ટડી એક્ઝામને લગતા કોઈ પણ જનરલ નોલેજ લગતા વિડીયો શેર કરી દેજો મિત્રો. ખાસ કરીને આટલો તો મહેનત કરજો અને ખાસ કરીને બીજું નહીં પણ એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ અપલોડ કરવામાં આવે છે કે મારો વિડીયો જોયા પછી બીજાનો વિડીયો જોયો પછી મારો વિડીયો જુઓ ને તો તમને ફરક કેટલો છે તે જોવા મળી રહે અને રિવિઝન પણ તમારું મળી રહે. પ્રશ્ન એકને એક પ્રશ્નનું સોલ્યુશન બે વખત મળે એટલા માટે છે. એકથી દસ ભાગ પાડેલા છે છ મહિનાના કરંટના, જેણે છેલ્લે આપણે મૌલિક ચર્ચા કરીએ છીએ તો એકથી દસ ભાગના છે અને છ મહિનાનું કરંટ છે તેના મૌલિક પ્રશ્નો છે. તો અત્યારે ભાગ દસમો છે અને એકથી નવ ભાગના આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરેલી છે. તો વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો અને મિત્રો ખાસ કરીને વધારે ચર્ચા ન કરતા આપણે કોઈ પચાસ ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે અને તેની અંદરથી આ વિડીયો બનાવી આપણે સોલ્યુશન કરીએ છીએ. તો પ્રશ્ન એક, હાલમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો અગિયાર ઓક્ટોબરે. તો એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, એક બે ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય મહિલા હિંસા દિવસ, ચાર ઓક્ટોબરે વિશ્વ પશુ દિવસ, પાંચ ઓક્ટોબરે વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબરે વિશ્વ પર્યા ભાષા દિવસ, છ ઓક્ટોબરે વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબરે વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબરે ભારતીય વાયુસેના દિવસ, નવ ઓક્ટોબરે વિશ્વ ટપાલ દિવસ, દસ ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ. પ્રશ્ન બે, હાલમાં કોણ માઇક્રોસોફ્ટ અને એન્થ્રોપિક એડવાઇઝર બન્યા? તો ઋષિ સુનક, ઓસ્ટ્રેલિયાના. પ્રશ્ન ત્રણ, હાલમાં વિરાસત અને મસાલા આધારિત પર્યટનને વધારવા માટે કયા રાજ્ય સરકારને સ્પાઇસ રૂટ પહેલ શરૂ કરી? તો કેરળે. બરાબર, કેરળે આ શરૂઆત કરી છે. તો કેરળનું કેપિટલ છે પિનરાઈ વિજયન, કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ, સોરી સીએમ છે પિનરાઈ વિજયન, આ રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. લોકસભાની વીસ, રાજ્યસભાની ઓગણત્રીસ, આપણે સોરી નવ અને વિધાનસભાની એકસો ચાળીસ. રબરના ઉત્પાદનના ટોપ પર, કાલી મિર્ચ ઉત્પાદનના ટોપ પર અને કેરળની નારિયેળ ભૂમિ કહે છે. નારિયેળ ઉત્પાદનમાં કર્ણાટક ટોપ છે. Anamudi Shola National Park, Mathikettan Shola National Park, Pamban Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park, Theyyam તહેવાર, થ્રિસુરપુરમ તહેવાર, ખાસ કરીને ઓણમ તહેવાર કેરળમાં મનાવવામાં આવે છે. કેરળના કેરળના કોલમ રામચંદ્ર સંગ્રહાલય ખોલશે. કેરળને પર્યટકમાં, સોરી મિત્રો, ખાસ કરીને આજે કેરળ વિશે માહિતી આપી દઈએ. કેરળને પર્યટનમાં સૌથી આકર્ષક સોશિયલ મીડિયા અભિયાન માટે પીએટીએ એટલે કે પેટા ગોલ્ડ એવોર્ડ્સ બે હજાર પચીસ દિયો. કેરળે ભારતનો પ્રથમ ડિજિટલ સાક્ષર ઘોષિત કરવામાં આવ્યો છે. મોસ્ટ આઈએમપી, કેરળને પ્રથમ ભારતનો પૂર્ણ ડિજિટલ સાક્ષર ઘોષિત કરવામાં આવેલો છે. પ્રશ્ન એક તમારા માટે, જે કાલે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો પહેલો પ્રશ્ન એમ છે કે વૈશ્વિક શાંતિ સૂચકાંકમાં કયો દેશ ટોપ પર છે અને ભારતનું સ્થાન કયું છે? કાલે આપણે જવાબ આપીશું તેનો, અને કાલના જે પ્રશ્ન પૂછેલા છે તેની મૌલિક ચર્ચા આપણે છેલ્લે કરીશું, બરાબર? તો કેરળે મીઠા પાણીના કરચલાની પ્રજા પ્રજાતિઓની શોધ થઈ. કેરળમાં અગિયારમો માલબાર નદી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કેરળમાં નવા ડ્રેગન ફ્લાય પ્રજાતિ લિયો રિયો લિયોરિયો થેમિસની અબ્રાહિમની શોધ કરી. કેરળનો આર્થુકલ પોલીસ સ્ટેશન ભારતનો પ્રથમ આઈએસઓ પ્રમાણિત સ્ટેશન બનશે. કેરળનો પ્રથમ સ્કિન બેંક તિરુવનંતપુરમમાં ખુલશે. પ્રશ્ન તે ચાર, હાલમાં રશિયાને કયા દેશની સાથે પ્લુટોનિયમ સમજોતા હટાવવાનો કદમ ઉઠાવ્યો? તો અમેરિકા. ત્રેવીસ એપ્રિલે અંગ્રેજી ભાષા દિવસ. સુડતાલીસમાં રાષ્ટ્રપતિ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ રિપબ્લિકન પાર્ટીના છે. પચાસમાં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ. આઈસીસી પ્રશાસન સંબંધી મુદ્દા પર અમેરિકાની ક્રિકેટ ઇકાઈની સદસ્યતા સસ્પેન્ડ કરી. અમેરિકાએ ફેડરલ બેંકને વ્યાજદરમાં પચીસ અંકોની આધાર કપાત કરી. ભારતને અમેરિકી વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ યુદ્ધ અભ્યાસનો એકવીસમો સંસ્કરણ અલાસ્કામાં થયો. અમેરિકાએ અગિયાર સપ્ટેમ્બરે દેશભક્તિ દિવસ મનાવ્યો. ચેવી બે હજાર છવ્વીસમાં જી ટ્વેન્ટી શિખર સંમેલનની મેજબાની અમેરિકા કરશે. ડોનાલ્ડ ટ્રમ્પને સર્જિયો ગોરને ભારતમાં અમેરિકી રાજદૂત નિયુક્ત કરવામાં આવેલા. અમેરિકા અને દક્ષિણ કોરિયાને ઉલ્ચી ફ્રીડમ સૈન્ય અભ્યાસ થયો. અને ખાસ કરીને મિત્રો, જે અમેરિકાની અંદર પેરિસ જલવાયુ જલવાયુ સમજોતાથી બહાર થયું, યુને ડબલ્યુએચઓથી બહાર થયું, અમેરિકાનું રાષ્ટ્રપક્ષી બાલ્ડ ઇગલ છે. અને ખાસ કરીને બીજો પ્રશ્ન એ કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ ટ્રમ્પ ઘડીક. પ્રશ્ન પાંચ, હાલમાં ભારત અને કયા દેશના બીચ ઇન્દ્રા બે હજાર પચીસ સૈન્ય અભ્યાસ થયો? હાલમાં ભારત અને કયા દેશના હાલમાં ભારત અને કયા દેશના બીચ ઇન્દ્રા પચીસ સૈન્ય અભ્યાસ થયો છે? રશિયા. છ થી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સેબી બોર્ડના કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? કોમેન્ટમાં જવાબ આપજો. અને કેપિટલ છે મોસ્કો, કરન્સી છે રશિયન રોબ રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. છ જૂને રશિયા ભાષા દિવસ, બાર જૂને રશિયા દિવસ, સત્યાવીસ જુલાઈ રશિયા નૌસેના દિવસ મનાવેલો. રશિયા બે હજાર ત્રીસ સુધી વિશ્વની સૌથી પરમાણુ ઉર્જા પ્રણાલી શરૂ કરશે, જેથી ફરી વખત બળતણનો ઉપયોગ કરી શકાશે અને જે ફ્યુઝની અંદર પંચાવન ટકા ઉપયોગ થયેલો છે તેને પણ ફરીથી ઉપયોગ કરી શકાશે. ભારતીય સશસ્ત્ર બળોનો એક દળ બહુપક્ષીય અભ્યાસ જાપાનમાં રશિયામાં રવાના થયો. રશિયાને આશાજનક રૂપી પરીક્ષણ પરિણામોના પછી કોલન કેન્સરની વેક્સિન રજૂ કરી. રશિયાએ કેન્સરની વેક્સિન બનાવવાનું એલાન કરેલું છે. રશિયાએ ભારતીય કારીગરો માટે દસ લાખ નોકરીના અવસર ખોલ્યા છે. રશિયાએ છસો વર્ષ પછી ક્રાશેનિનિકોવ જ્વાળામુખી વિસ્ફોટ થયો. રશિયાને સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન થયું છે.
પ્રશ્ન છ, હાલમાં ભારતે કોને sport athletics brand ten X U ને લોન્ચ કર્યું? તો સચિન તેંડુલકર. પ્રશ્ન સાત, હાલમાં કયા રાજ્યની સરકારને વન્યજીવ સંરક્ષણ માટે એક કરોડની વિશેષ બજેટ રજૂ કરવામાં આવ્યો? તો તમિલનાડુ. તો તમિલનાડુ કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન, રાજ્યપાલ છે આર એન રવિ. લોકસભાની ઓગણચાળીસ, રાજ્યસભાની અઢાર, વિધાનસભાની બસો ચોત્રીસ. લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુ બન્યું. રાજકીય પશુ છે નીલગિરી તહાર. તિરુવતુરાઈ વતુરાઈ મહોત્સવ તમિલનાડુ મહોત્સવ મનાવવામાં આવે છે. Mukurthi National Park, Mudumalai National Park, Indira Gandhi National Park, Guindy National Park, મન્નારની ખાડી સમુદ્રી નેશનલ પાર્ક તમિલનાડુમાં આવેલા છે. તમિલનાડુ દિવસ અઢાર જુલાઈ, તમિલનાડુ સ્થાપના દિવસ એક નવેમ્બરે. તો મિત્રો, ખૂબ આપણે ચર્ચા કરેલી છે પ્રશ્નો વિશે, તમિલનાડુ વિશે. ભારતીય તટરક્ષક બળને દસમો આંતરરાષ્ટ્રીય સ્તરીય પ્રદૂષણ પ્રતિક્રિયા અભ્યાસ ચેન્નઈમાં આયોજિત થયો. તમિલનાડુ સ્થિત પ્રાગ ખાડીમાં ભારતનો પ્રથમ ડુગોંગ સંરક્ષણ રિઝર્વને આઈયુસીએન માન્યતા મળી. તમિલનાડુની સરકારને કલાઈમામણી પુરસ્કાર આપવાની ઘોષણા કરી. સ્વયં સહાયતા સમૂહ સદસ્યો માટે ઓળખપત્ર રજૂ કરાયો વાળો પ્રથમ રાજ્ય તમિલનાડુ બન્યો. તમિલનાડુના મુખ્યમંત્રી અબુ કરગલ યોજના શરૂ કરી. તેની અંદર ખાસ કરીને વધારે નહીં પણ બે હજાર રૂપિયા સહાય આપવામાં આવશે અને તેની અંદર જે બાળકોની અંદર જે અનાથ બાળકો છે તેને આપવામાં આવશે અને તેની અંદર જે તેમને શિક્ષણને ધ્યાનમાં રાખીને આપવામાં આવેલા છે કે કોઈનું શિક્ષણ અટકે નહીં. તમિલનાડુ કારખાનાઓને વિનિર્માણ અને રોજગાર પર ટોપ રહ્યું. તમિલનાડુ સરકારે અપરાધીઓ માટે દંડના રૂપમાં હોસ્પિટલના વોર્ડની સફાઈ અને ઓપીડી દેખરેખની સોળ સેવાઓ શરૂ કરી છે. મિત્રો, ખૂબ જ સરકારનું અભિનંદન કહેવાય કે આરોપીઓને પણ નોકરીમાં કામમાં લગાડી દીધેલા. પ્રશ્ન આઠ, હાલમાં કયા દેશના કલમિકિયા પ્રથમ વખત યુ પ્રથમ વખત બુદ્ધના પવિત્ર અવશેષ પ્રદર્શિત કરશે? તો રશિયા. પ્રશ્ન નવ, હાલમાં કેટલા ભારતીય બંદરગાહોને હરિત હાઇડ્રોજન કેન્દ્ર નામિત કરવામાં આવ્યા છે? તો ત્રણ. ત્રણના નામ તો એક દીનદયાલ પોર્ટ ગુજરાત, બીજું વીઓ ચિદમ્બરનાર પોર્ટ પોર્ટ તમિલનાડુ અને ત્રીજું પરા પરાદીપ પોર્ટ ઓડિશા. આટલા બંદરગાહો ગ્રાહો છે. પ્રશ્ન દસ, હાલમાં કોણ ક્રિકેટ ત્રણ ત્રણ આંતરરાષ્ટ્રીય પ્રારૂપોમાંથી પચાસ પચાસ મેચ ખેલવાવાળા પ્રથમ ભારતીય બોલર બન્યા છે? ઝડપી બોલર બન્યા તો જસપ્રીત બુમરાહ. તો ખાસ કરીને પચાસ પચાસ ખેલ મેચ ખેલવાવાળા બોલર અને એમાંય ઝડપી બોલર, ખાસ કરીને સ્પિનર બોલરનો શબ્દ ઉપયોગ થાય તો પણ વિકલ્પ મિસ્ટેક થઈ શકે છે. તો આ આટલું વિડીયોની અંદર ખબર રાખજો. પ્રશ્ન અગિયાર, હાલમાં કોને કેન્દ્રીય સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના પ્રથમ માનસિક સ્વાસ્થ્ય રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા? દીપિકા પાદુકોણ. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને ન્યૂયોર્કમાં સિટી સન્માન મળ્યો? પ્રશ્ન ત્રણ. પ્રશ્ન બાર, હાલમાં મસરૂ મહારાષ્ટ્રને પ્રશ્ન બાર, મહારાષ્ટ્રને કયા દેશને વિશ્વસ્તરીય કન્વેન્શન સેન્ટર સ્થાપિત કરવા હેતુથી સમજૂતા થયા છે? તો સ્પેન. સ્પેનનું કેપિટલ છે મેરિડ, કરન્સી છે યુરો, પીએમ છે પેટ્રો મેટ્રો સાંચેઝ. ત્રેવીસ એપ્રિલ સ્પેનિશ ભાષા દિવસ મનાવવામાં આવે છે.
બરોબર. તો પ્રશ્ન તેર, હાલમાં કઈ બેંકને my business Q R launch કરવામાં આવ્યું? તો એચડીએફસી બેંક. તો થોડી બેંકો વિશે ચર્ચા કરી લઈએ. એસબીઆઈ બેંકને તેર પોઈન્ટ આઠ ટકા ભાગીદારી જાપાનની એસએમસી બેંકને વેચી. સી ડોટ અને IT અવસંરચના શુદ્ધિકરણ હેતુ પીએનબીના સાથે સમજૂતા હસ્તાક્ષર થયા. કૌસ્તુભ કુલકર્ણીને સી સીઆઈટીઆઈ બેંકના એશિયા પ્રથમ આઈબી સહપ્રમુખ નિયુક્ત કરવામાં આવેલા. આરબીઆઈના આર ગાંધી ફરીથી યસ બેંકના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા. D double D P double I T start startup India પ્રથમ આઈસીસી બેંકની સાથે સમજોતા થયા. બે સપ્ટેમ્બર સિટી યુનિયન બેંકના એકસો વીસમો સ્થાપના દિવસ મનાવ્યો. જીઓ પેમેન્ટ બેંકને સેવિંગ્સ પ્રો બચત ખાતા શરૂ કરવામાં આવ્યું. પીએનબી ન્યૂ દિલ્હીમાં પ્રથમ સ્ટાર્ટઅપ કેન્દ્રિત શાખા ખોલવામાં આવશે. કોને બાંગ્લાદેશના વિદેશી વિદેશી સચિવ નિયુક્ત કરવામાં આવેલા છે? તો ખાસ કરીને આ ચોથો પ્રશ્ન છે. કાલે આપણે પ્રશ્નોની ચર્ચા આપણે કરીશું. અત્યારના જે કાલે પૂછેલા પ્રશ્નોની આપણે છેલ્લે ચર્ચા કરીશું. તો પ્રશ્ન ચૌદ, હાલમાં કયા દેશની વિદેશી મંત્રી અનિતા આનંદ ભારતની આધિકારિક યાત્રા પર આવી છે? તો કેનેડા. તો કેનેડાનું કેપિટલ છે ઓટાવા, કરન્સી છે કેનેડિયન ડોલર, પીએમ છે માર્ક કાર્ની. ભારતે કેનેડાને રક્ષા વેપાર માટે વાર્તાઓથી ફરી શરૂ કરવાની સહમતિ વ્યક્ત કરી. કેનેડાના મિસિસાગામાં પ્રભુ શ્રી રામની એકાવન ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું. દિનેશ કે પરનાયકને કેનેડામાં ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. ક્રિસ્ટોફર ક્રિસ્ટોફર કુટરને ભારતના કેનેડામાં નવા રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. અનિતા આનંદને કેનેડામાં વિદેશ મંત્રી નિયુક્ત કરવામાં આવેલા. લાપુ લાપુ ફિલિપિનો ફેસ્ટિવલ બે હજાર પચીસ આયોજન કેનેડામાં કરવામાં આવ્યું. કેનેડા ચૌદ દેશોમાં વિદ્યાર્થીઓ માટે ફાસ્ટ ટ્રેક વિઝા સમાપ્ત કરવામાં આવ્યું છે. તો પ્રશ્ન પંદર, હાલમાં કયા દેશના ગોબી રેગિસ્તાન દુનિયાના પ્રથમ સૌર તાપીય ઉર્જા સંયંત્ર શરૂ કરવામાં આવ્યો? તો ચીન. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. વીસ એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવે છે. દુનિયામાં સ્ટીલ ઉત્પાદનમાં ટોપ પર છે, ચોખા ઉત્પાદનમાં ટોપ પર છે, તમાકુ ઉત્પાદનમાં ચીન ટોપ પર છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ એકત્રીસ મે મનાવવામાં આવે છે. ત્રીસ મે ગોવા ગોવા સ્થાપના દિવસ અને ખાસ કરીને સ્થાપના દિવસ મનાવવામાં આવે છે. બરોબર. ચીનને તિયાન લોંગ થ્રી રિન્યુએબલ અને ગોવા સ્થાપના દિવસ તો ઓગણત્રીસ ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ મનાવવામાં આવે છે. ચીનને તિયાન લોંગ થ્રી રિન્યુએબલ રોકેટનો નવો સફળ પરીક્ષણ કરવામાં આવ્યો. ચીનના અભિનેતા, ગાયક અને નિર્દેશક એલિયન you મેંગલોંગ સાડત્રીસ વર્ષની ઉંમરે નિધન થયું. I double S F વિશ્વ કપ બે હજાર પચીસની પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યો. ચેંગદુ સપના વિશ્વ ખેલ બે હજાર પચીસની પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યો. ચીન રોબોટિક ઓલિમ્પિક શરૂ થયો. ચીનને અગિયાર ગેલી ચાર ઉપગ્રહોનું સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું. હાલમાં એનસીઆરબી રિપોર્ટના પ્રમાણે ચોથા વર્ષમાં ભારતમાં સૌથી સુરક્ષિત શહેર બન્યો કોલકાતા. કોલકાતા હુગલી નદી કિનારે આવેલું છે. બરાબર. તો આપણે શરૂઆત કરી દઈએ. હાલમાં એનસીઆરબી રિપોર્ટના પ્રમાણે કોણ ચોથા વર્ષમાં ભારતનું સૌથી સુરક્ષિત શહેર બન્યો છે? તો કોલકાતા હુગલી નદી કિનારે આવેલું છે. લખનઉ ગોમતી નદીના કિનારે આવેલું છે. પ્રશ્ન, હાલમાં કોને ભારતીય રિઝર્વ બેંકના ડેપ્યુટી ગવર્નરનો પદભાર સંભાળ્યો? તો અપૂર્વ શાહ, કલ્યાણસિંહ કુમાર, શિશચંદ્ર મુર્મુ અને એક પણ નહીં. તો કાલે પૂછેલા પ્રશ્ન, તો અબુબાચી મેળો કયા રાજ્યમાં શરૂ કરવો થયો છે? તો અસમ. વાર્ષિક પ્રશ્ન બે, વાર્ષિક કટાર એસલા મહોત્સવ કયા દેશમાં માં શરૂ થયો? તો શ્રીલંકા. પ્રશ્ન ત્રણ, સાધનના અધ્યક્ષમાં પસંદગી કોની કરવામાં આવી? તો કે પોલ પોલ થોમસ. પ્રશ્ન ચાર, હાલમાં કયા રાજ્યની જળ જળગંગા સંવર્ધન અભિયાન શરૂ કરવામાં આવ્યો? તો મધ્યપ્રદેશ. તો ચર્ચા આપણે એટલી કરી દીધેલી છે, હવે થોડી ચર્ચા કરી લઈએ. તો લેન્ડો નોરિસને ભાગ દસ અને છેલ્લા મહિનાના છના કરણના પ્રશ્નો છે. હવે આપણે ચર્ચા કરીએ. લેન્ડો નોરિસને હંગેરિયન ગ્રાન્ડ પ્રિક્સ જીતી. આઈઆઈટી મદ્રાસે ભારતીય પરિસર સેના અનુસંધાન પ્રકોષ્ઠ અગ્નિની શોધ કરી. મધ્ય પ્રદેશે પશ્ચિમી રેલવેના એકસો પંચાવન વર્ષ જૂની લાઇન હેરિટેજ ફરીથી સેવા શરૂ કરી છે. મેગ્નસ કાર્લસને પ્રથમ ચેસ ચેસ ઈ સપોર્ટ વિશ્વ ખિતાબ જીત્યો. સગાટા શ્રીનિવાસ રાજુએ the conscious નામની the conscious network નામની પુસ્તક લખી. કોને બિહારના નવા મુખ્ય સચિવ પ્રત્યય અમૃતની નિયુક્ત કરવામાં આવેલા? છ ઓગસ્ટે હિરોશીમા દિવસ મનાવવામાં આવ્યો અને લિટલ બોય હિરોશીમા ઉપર બોમ્બ ફેંકવામાં આવેલો. છ ઓગસ્ટે રશિયા દિવસ, છસો વર્ષ પછી ક્રા રશિયામાં દેશમાં છસો વર્ષ પછી ક્રાકેશિયનિકોવ જ્વાળામુખી વિસ્ફોટ થયો. દેશમાં રશિયા દેશમાં પરમાણુ શક્તિથી બહાર થયો. ઓસ્ટ્રેલિયાના પર્યટન વિભાગના બ્રાન્ડા બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકર નિયુક્ત કરવામાં આવ્યા. સચિન તેંડુલકરની પુત્રી છે સારા તેંડુલકર. ભારતની પાંચમો સૌથી મોટો વિમાન બજાર બન્યો. અમેરિકા એક પર, બે પર ચીન, ત્રણ પર બ્રિટન, ચાર પર સ્પેન, પાંચ પર ભારત છે. માછલી ઉત્પાદનો ભારત બે પર છે, ટોપ પર ચીન છે. The Rise of the Hitman નામની પુસ્તક આર કૌશિકે લખી. દક્ષિણ આફ્રિકાએ અવૈધ શિકારને રોકવા માટે ગેંડાના શિંગડા પર રેડિયો આઇસોટોપ લગાવ્યા. સિંગાપુર ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સમાં ટોપ પર રહ્યો. સિંગાપુર એક પર છે, બે પર સિયોલ, ત્રણ પર બીજિંગ. ભારતનું છ પર છવ્વીસ પર છે બેંગ્લોર, બરોબર. તો ટાટા મોટર્સના ઇટલીમાં દેશના ઇવોકો ગ્રુપને ચોત્રીસો છસો કરોડ રૂપિયામાં ખરીદવામાં આવ્યા. આસામ રાજ્યમાં ઉચ્ચ શિક્ષા માટે છોકરીઓને સહાય માટે નિજુત મોયના ટુ યોજના શરૂ કરી. WHO RCH કાર્યની મેજબાની કરે ભારત કરશે. અસમના મુખ્યમંત્રી આઈ એન્કર અંકિતાને લોન્ચ કરી. ભારતને ફિલિપિન્સ દેશના વચ્ચે રાજનીતિક સંબંધોને પંચોતેર વર્ષ પૂરા થયા છે. રાષ્ટ્રીય હથકરઘા દિવસ સાત મે સાત ઓગસ્ટે મનાવ્યો છે. હથકરઘાની થીમ છે હથકરઘા દિવસની હથકરઘા મહિલા શક્તિ સશક્તિકરણ, રાષ્ટ્ર સશક્તિકરણ. તમિલનાડુ રાજ્ય સરકારે પશુ નીલગિરી તાહરની જનસંખ્યામાં બે હજાર પચીસમાં એકવીસ ટકા પ્રતિશતનો વધારો જોવા મળ્યો. ભારતની ઔદ્યોગિક સહયોગને રશિયા દેશની સાથે સમજોતા પ્રોટોકોલ પર હસ્તાક્ષર થયા. આઈએસએ આઈએસએનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો એકસો સાતમો સદસ્ય મોલ્દોવા બન્યો. મોલ્દોવા આઈએસએની સ્થાપના ત્રીસ નવેમ્બર બે હજાર પંદર, હેડક્વાર્ટર ગુરુગ્રામ.
ડી ડાયરેક્ટર જનરલ આશિષ ખન્ના. ઇઝરાયલ ઇજિપ્તની સાથે રેકોર્ડ પોત્રીસ અરબ ડોલરના પ્રાકૃતિક ગેસની નિયમિત સમજૂતા પર હસ્તાક્ષર થયા. ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ એસ રાધા ચૌહાણ નિયુક્ત કરવામાં આવ્યા છે. આઈઆઈટી પલક્કડને ભારતમાં એઆઈ સંચાલિત લર્નિંગ એપ લોન્ચ કરી. ભારતે બે હજાર છવ્વીસમાં બોગોટા પુસ્તક મેળાનું અતિથિ બન્યું. ગૌરવ બેનર્જી રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવેલા. નવ ઓગસ્ટે નાગાસાકી દિવસ મનાવ્યો. ફેટમેન બોમ્બ ફોકવામાં આવેલો નાગા પેલા નાગાસાકી શહેર પર. ભારતે બીજો સૌથી મોટો ક્રિકેટ સ્ટેડિયમ બેંગ્લોર બન્યો. એંસી હજારના દર્શકો બેસી શકે તેવી જગ્યા છે અને મોદી સ્ટેડિયમ એક લાખ દર્શકોનું ટોપ પર રહ્યું છે ભારતની અંદર. ભારતને ટોપ દસ મુખ્ય સુરક્ષિત શહેરોમાં ટોપ પર મેંગ્લોર રહ્યું, બે પર વડોદરા, ત્રણ પર અમદાવાદ છે. અને આ દિવસે આપણે વિશ્વમાં આ ત્રણથી નહીં પણ એકથી દસ દેશોની અંદર ભારતના શહેરોનું વિશ્વમાં સ્થાન કઈ કેટલા પર છે તે વિશે ચર્ચા કરી હતી. રુદ્રાક્ષ રુદ્રાક્ષ ભારતીય રેલવેની એશિયાની સૌથી લાંબી માલગાડી ટ્રાયલ રન કર્યો છે. છ ઓગસ્ટે વિશ્વ સિંહ દિવસ મનાવવામાં આવ્યો. નેપાળની ગાય જાત્રા તહેવાર મનાવવામાં આવ્યો. મહારાષ્ટ્ર રાજ્ય સરકારે દિશા અભિયાન શરૂ કરવામાં આવ્યું. વિક્ટોરિયા મેમગો કેનેડિયન ઓપન મહિલા ખિતાબ જીત્યો. કેનેડિયન ઓપન પુરુષ એકલ ખિતાબ બેન શેલ્ટને જીતેલો છે છે તો ખાસ કરીને હવે મહારાષ્ટ્ર રાજ્ય કોલી સમુદાયના નાની પૂર્ણિમા મનાવે છે. પંજાબ સરકારે લેન્ડ પુલિંગ નીતિ વાપસ લીધી છે. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો ઓટોમોબાઈલ દેશ બન્યો છે. એક પર અમેરિકા, બે પર ચીન, ત્રણ પર ભારત છે. સિક્કિમ રાજ્ય નારી અદાલત શરૂ કરવામાં આવી. તમિલનાડુ રાજ્ય સરકારે રાજ્યની નવી રજ્યા શિક્ષણ નીતિ શરૂ કરી છે. બાર ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય યુવા દિવસ વિશ્વ મનાવ્યો અને હાથી દિવસ પણ બાર ઓગસ્ટે આવે છે. નામ નવા છોડની પ્રજાતિ હેપ્ટાપ્લેરમ અસમાનીની શોધ થઈ છે. જુલાઈ આઈસીસી પ્લેયર ઓફ the મંથની પસંદગી પુરુષમાં સેફિયા ડંકલે, મહિલા અને બે પર શુભમન ગિલ પુરુષમાં માં પસંદગી થઈ છે. એક્સિસ બેન્કે ગ્રાહકોને ડિજિટલ બેન્કિંગમાં છેતરપિંડીથી બચવા લોક એપની સુવિધા શરૂઆત કરી છે. અમેરિકાએ દક્ષિણ કોરિયાના દેશને ઉલ્ચી ફ્રીડમ સેલે અભ્યાસ કર્યો છે. કેરળે મીઠા પાણીના કરચલાની નવી પ્રજાતિ શોધી. અમેરિકાએ દેશની બલુચિસ્તાનને લિબરેશન આર્મીને વિદેશી આતંકવાદી સંગઠન ઘોષિત કર્યું. હથકરઘા ઉદ્યોગ બ્રાન્ડ એમ્બેસેડર માધુરી દીક્ષિત બની. બેંક ઓફ બરોડા અધિકારિક યાત્રિક આધિકારિક એપના માધ્યમથી આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા શરૂ કરી. પાકિસ્તાન દેશે ચીનની જેમ રોકેટ ફોર્સ બનાવવાની ઘોષણા કરી. ચીને અગિયાર ગેલી ઉપગ્રહો, ચાર ઉપગ્રહોને સફળતાપૂર્વક લોન્ચ કર્યું. ભારતના પ્રથમ જીસીસી ઇન્ડિયા ભારતીય મહિલા જીસીસી એટલે કે ઇન્ડિયા ગ્રેડ કમિશનર જીનિત કુરેશીને નિયુક્ત કરવામાં આવ્યા. તમિલનાડુ રાજ્ય સરકારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજિત કરવામાં આવ્યો. ભારતનો ઓગણ ઓગણએંસીમો સ્વતંત્ર દિવસ પર અમેરિકા શહેરી સિટેલ સ્પેનિશ નીડલ પર પ્રથમ વખત તિરંગો ફટકારવા ફરકાવવામાં આવ્યો ફરકાવવામાં આવ્યો ફટકારવામાં સોરી મિત્રો ફરકાવવામાં આવ્યો છે. જેકબ બેથલ ઇંગ્લેન્ડમાં સૌથી નાની ઉંમરે કેપ્ટન બન્યા, એકવીસ વર્ષની ઉંમરે. મણિપુર રાજ્યે તેર ઓગસ્ટે દેશભક્તિ દિવસ મનાવે છે. ઉત્તરાખંડ મંત્રીમંડળને ધાર્મિક સ્વતંત્રતા સંશોધન બિલ મંજૂરી આપી. તમિલનાડુ રાજ્ય કે થાયુમાનો થિત્તમ યોજના શરૂ કરી. ઘર સુધી રાશન પહોંચાડવામાં આવશે. એકવીસ પોઈન્ટ સાત લાખની વસ્તી છે અને ઘર સુધી ઘરડા અને અપંગ વ્યક્તિઓને રાશન રાશન પહોંચાડવામાં આવશે. સાત ઓગસ્ટે ઇન્ડોનેશિયા દેશની સ્વતંત્રતા દિવસ મનાવ્યો. સાત સત્તરસો સત્તર આઠ ઓગણીસો પિસ્તાળીસ સ્વતંત્રતા મેળવી હતી.
હોક સિસ્ટમ લાગુ કરવાવાળો ત્રીજો રાજ્ય તમિલનાડુ બન્યું. કેરળ ટોપ પર, બીજા પર કર્ણાટક, ત્રીજા પર તમિલનાડુ છે. દેવિકા સિહાગ મલેશિયા ઇન્ટરનેશનલ ચેલેન્જ બે હજાર પચીસની મહિલાનો એકલ ખિતાબ જીત્યો. ભારતે પટાના વચ્ચે સિત્તેર મીટર લાંબો રિમૂવેબલ સોલર પેનલ સિસ્ટમ વારાણસીમાં લગાવવામાં આવ્યો. કોશાગી મિશ્રા બ્રિટનની સૌથી યુવા સોલિસિટર બની એકવીસ વર્ષની ઉંમરે. ઓગણીસ ઓગસ્ટે અફઘાનિસ્તાન દેશને સ્વતંત્રતા દિવસ મનાવ્યો છે. ઓગણીસ આઠ ઓગણીસો ઓગણીસમાં આઝાદ થયો હતો. હબીબા હાનીએ અનાહત સિંહને હરાવીને S W S squash squash mega open ખિતાબ જીત્યો. દુનિયાની સૌથી મોટો બીજો કોલસા ઉત્પાદક અને ગ્રાહક દેશ ભારત બન્યો. કોલસા ઉત્પાદક ભારત બીજો બન્યો છે. દુનિયામાં સૌથી મોટો પ્રથમ કોલસા ઉત્પાદક અને ગ્રાહક દેશ બન્યો છે ચીન. કાર્લોસ અલ્કરાજે પ્રથમ સિન્સિનાટી પુરુષ એકલ ખિતાબ જીત્યો અને પ્રથમ સિન્સિનાટી મહિલા એકલ ખિતાબ ઈગા સ્વિયાટેકે જીત્યો છે. એસબીઆઈ બેંકે અગ્નિવીરો માટે કોઈ ગેરંટી વગર ચાર લાખની લોન આપવાની શરૂ કરી. યુપીઆઈના ઉપયોગ મહારાષ્ટ્ર ટોપ પર, બીજા પર કર્ણાટક, ત્રીજા પર ઉત્તર પ્રદેશ છે. જીતેન્દ્ર સિંહ સિંહને સેવા નિવૃત્તિ કર્મચારીઓને રાષ્ટ્રીય અનુભવ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો. પર્યટનને વધારવા ટિકટોકને નેપાળ દેશે પર્યટનની બોર્ડની ભાગીદારી કરી. પ્રેમચંદ્ર પુકરમ લલિત કલા એકેડમી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. દક્ષિણ પૂર્વ એશિયાને રૂબેલાથી મુક્ત ઘોષિત થવાવાળો પ્રથમ દેશ બન્યો. ઓડિશા સરકારની કેબિનેટ છ લેન કેપિટલ રિંગ રોડને મંજૂરી આપી. ઉત્તર પ્રદેશ રાજ્યના જલાલાબાદ નગરનું નામ બદલી પરશુરામપુરી કરવામાં આવ્યું. અજયસિંહને બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ પસંદગી કરવામાં આવી. પશ્ચિમ બંગાળના સરકારે પ્રવાસી બાળકોને વાપસી માટે શ્રમશ્રી યોજના શરૂ કરી. ભાવિના પટેલને પેરા લેમ ટેબલ ટેનિસની વિશ્વની નંબર વન ખેલાડી બની. ફેરલ ભારતનો પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર કરવામાં આવ્યું. પ્રિયવંદના જયકુમારને S S Swaminathan The Man Who Fed India નામની પુસ્તક લખી. સૌદી અરબ દેશે સુનુક ઉબરા સેવા શરૂ કરી. નાસાએ યુરેનસની એક ઓગણત્રીસમાં ઉપગ્રહની ઉપગ્રહની શોધ કરી છે. શ્રીલંકાના પૂર્વ રાષ્ટ્રપતિ ધરપકડ કરવામાં આવી, જે શ્રીલંકાના રાષ્ટ્રપતિ સનિલ રાનિલ વિક્રમસિંહ, જેના કાર્યકાળ સમયમાં સાર્વજનિક ધનનો દુરુપયોગ કર્યો હતો. તમિલનાડુ રાજ્ય સરકારે અપરાધીઓ માટે દંડના રૂપમાં હોસ્પિટલ વોર્ડ અને ઓપીડી દેખરેખ સોળ સેવાઓ શરૂ કરી. ભારતમાં એઆઈબીડી કાર્યકારી બોર્ડના અધ્યક્ષમાં પસંદગી કોની કરવામાં આવી? તમે જવાબ આપજો. સર્જિયો ગોરને ભારતના અમેરિકા રાજદૂત કરવામાં આવ્યા. ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવમાં આંધ્રપ્રદેશ ટોપ પર રહ્યું છે, મધ્યપ્રદેશ ટોપ પર રહ્યું, સોરી. ઓડિશા બે પર, ત્રણ પર કેરળ, ચાર પર ઉત્તર પ્રદેશ, પાંચ પર દિલ્હી, છ પર પંજાબ, સાત પર જમ્મુ કાશ્મીર, આઠ પર મહારાષ્ટ્ર, નવ પર પશ્ચિમ બંગાળ અને દસ પર ઉત્તરાખંડ છે. ભૂલ કે મિસ્ટેકનું કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION.